Rajkot મહાનગરપાલિકા દ્વારા આપના પ્રશ્નમાં હું આપને જણાવવા માગું છું કે એંસીથી વધુ છે, એંસી નથી પણ એંસીથી સોથી વધુ જે ડોમ પ્લાસ્ટિકના છે અને સિંગલ ગેટ એન્ટ્રી છે, તો આ તમામ ડોરને જો મંજૂરી આપવામાં આવી હશે તો એ મંજૂરી રદબાતલ કરીને ડોમ તાત્કાલિક ધોરણે રિમૂવ કરવાની અમે લોકો નોટિસ આપવાના છીએ અને જો એ ન કરે તો પછી મહાનગરપાલિકા પોતે જ એને રિમૂવ કરી નાખશે.
અગ્નિકાંડ બાદ સ્કૂલને પણ સીલ લાગ્યા હતા, પરંતુ હાલ અત્યારે આ સીલ ખુલી ગયા છે અને સ્કૂલ પણ શરૂ છે તમામ.
જે શાળાના બીયુ સર્ટિફિકેટ હશે અને જેને ફાયરના ઇક્વિપમેન્ટ મૂક્યા છે મૂક્યા છે અને એને એનઓસી આપવામાં આવેલા છે, એ જ શાળા મેં ખોલી છે. અને કદાચ એવું પણ બની શકે, મારી પાસે પૂરતી માહિતી નથી પણ હું લઈ લઉં છું, જો જે શાળા પાસે બીયુ નહીં હોય પણ ફાયર તો મુકાવ્યા જ છે, પણ શાળા ખુલતી હતી એટલે વિદ્યાર્થીનું એજ્યુકેશન બગડે નહીં એટલે ફાયર તો બધી દરેક સ્કૂલમાં મુકાવ્યા છે, પણ બીયુ સર્ટિફિકેટ જૂની શાળાઓ છે કે જે ટાઉન પ્લાનિંગ એક્ટ પહેલાંની, આજથી પાંત્રીસ વર્ષ પહેલાં ટાઉન પ્લાનિંગ એક્ટ નહોતો ત્યારે એ જે એવી જૂની શાળાઓ છે જેમાં કપાત કરવી બહુ મુશ્કેલી પડે, એમાં આપણે ફાયરના એને એનઓસી એ લોકોનું લઈને શાળાઓ ચાલુ કરાવી છે.
એનઓસી સ્પષ્ટ છે, મળી શકે એમ જ નથી, તો પણ શાળા ધમધમે જ છે.
તો એવી શાળા ઉપર ચોક્કસ પ્રમાણે અમે કાર્યવાહી કરશું.